કે દેશના સૌથી અમીર મહિલાએ કોંગ્રેસનો સાથ છોડી દીધો છે અને તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસની મુસીબતોનો અંત જ નથી આવતો. કોંગ્રેસને એક મોટો ઝટકો એ પડ્યો છે કે દેશના સૌથી અમીર મહિલાએ કોંગ્રેસનો સાથ છોડી દીધો છે અને તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસ માટે આ એક મોટો ઝટકો કહી શકાય, કારણ કે આ એક પ્રતિષ્ઠિત મહિલા હતા કે જેઓ વર્ષોથી કોંગ્રેસની સાથે જોડાયેલા હતા અને એમની સંપત્તિ અને એમના બિઝનેસની હંમેશા ચર્ચા થતી રહે છે. એવા મહિલાએ હવે કોંગ્રેસનો સાથ છોડી દીધો છે. તો એ મહિલાનું નામ છે સાવિત્રી જિંદાલ. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, સાવિત્રી જિંદાલ 84 વર્ષના છે અને ઓપી જિંદાલ ગ્રુપના તેઓ ચેરમેન છે અને બિઝનેસમાં એટલા બધા માહિર છે કે દેશના સૌથી અમીર મહિલા એમને કહેવામાં આવે છે અને દુનિયાના ટોચના જે ધનિકો છે એમની યાદીમાં પણ સાવિત્રી જિંદાલનું નામ બોલાય છે. હવે આ સાવિત્રી જિંદાલ છે એ હરિયાણાના પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે અને તેઓ 10 વર્ષ સુધી ધારાસભ્ય પણ રહ્યા હતા. આ કોંગ્રેસ માટે ઝટકો છે, કારણ કે સાવિત્રી જિંદાલે એક્સ પ્લેટફોર્મ ઉપર જાહેરાત કરી કે મેં મારા પરિવારની સલાહ મુજબ અને લોકોની પાસેથી માહિતી મેળવીને મેં કોંગ્રેસ છોડવાનો નિર્ણય લીધો છે અને કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી મેં રાજીનામું આપી દીધું છે. એ પછી ગુરુવારે રાત્રે સાવિત્રી જિંદાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા અને હરિયાણાના મુખ્યમંત્રી એમણે એમને ભાજપમાં સામેલ કર્યા હતા. બીજા કોંગ્રેસના કેટલાક નેતાઓ પણ ભાજપની અંદર સામેલ થઈ ગયા હતા. આ વાત તો બરાબર છે કે આ એક Politicsની વાત છે, પણ સાથે સાથે અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સાવિત્રી જિંદાલ કોણ છે. તો સાવિત્રી જિંદાલ ઓપી જિંદાલ ગ્રુપના ચેરમેન છે અને બ્લુમબર્ગનો જે રિપોર્ટ છે તાજેતરમાં આવેલો, એમાં એ રિપોર્ટની અંદર એમ કહેવામાં આવ્યું છે કે સાવિત્રી જિંદાલ ભારતના સૌથી અમીર મહિલા છે અને એમની જે સંપત્તિ છે એ 29.6 અરબ ડોલર છે, મતલબ કે 2.47 લાખ કરોડની એમની સંપત્તિ છે. અને ઓપી જિંદાલ ગ્રુપ અનેક બિઝનેસની અંદર છે. સ્ટીલ બિઝનેસ હોય કે એનર્જી બિઝનેસ હોય, પેઇન્ટ બિઝનેસ છે, સિમેન્ટ છે, ઇન્વેસ્ટમેન્ટ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એવા અનેક બિઝનેસની અંદર આ ઓપી ગ્રુપ છે. અને ઓપી ગ્રુપ સાવિત્રી જિંદાલના પુત્ર નવીન જિંદાલ પણ રાજ્યસભાના સાંસદ હતા અને કોંગ્રેસમાં હતા, પણ તેઓ પણ તાજેતરની અંદર ભાજપમાં જોડાઈ ગયા હતા. તો ભાજપ માટે એક પછી એક મોટા ઝટકા આવી રહ્યા છે. આપણે પહેલાં જોયું કે રાહુલ ગાંધીની જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા નીકળી હતી ત્યારે 40 જેટલા નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં ચાલ્યા ગયા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું છે કે કોંગ્રેસ મુક્ત ભારત, તો એ દિશાની અંદર જઈ રહ્યું એવું અત્યારે લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.